ચોરો અને લૂંટારુઓ હવે બેફામ બન્યા છે. તેઓની ડેરિંગને દાદ છે, કારણ કે ચોરી અને લૂંટફાટ પણ એવી રીતે કરે છે કે કોઈ ધાક જ ના હોય, કોઈ બીક જ ના હોય. Vadodara શહેરના ખોડિયારનગર વિસ્તાર એટલે કે સાંકેત ફ્લેટથી સરદાર સ્ટેટ જવાવાળા રોડ પર એક એવી ઘટના ઘટી કે એક ચોર, એક લૂંટારૂ રાત્રિના સમયે સરદાર સ્ટેટ વિસ્તારમાંથી એક ગેસનો સિલિન્ડર, એક કટર અને ઘણી બધી વસ્તુઓ એવી રીતે ચોરે છે. ઇવન ચોરી કરી અને તે જ વિસ્તારમાં એક નજીક એટીએમ અને એટીએમને તોડે છે. એટીએમ મશીનને કટર વડે તોડતા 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 અને ઘણી બધી વસ્તુઓ તોડી નાખી, પરંતુ એક ચીપ કે જેને તોડતા અવાજ થયો, એને ચીરતા અને કટ કરતા અવાજ થયો અને ત્યાંના સ્થાનિકો ત્યાં ભેગા થઈ ગયા. યુવાનો ભેગા થઈ અને રંગ્યા ત્યાં ચોરને ઝડપ્યો અને મેથી પાક પણ ચખાડ્યો. આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. Vadodara શહેરની બાપોદ પોલીસ એને ઘટના સ્થળે લાવ્યા કે એટીએમમાંથી કેવી રીતે ચોરી કરી, કેવી રીતે કટર વડે આ કટ કરતો. એણે સ્વીકાર્યું કે એટીએમમાંથી પૈસા ચોરવા બાબતે તેણે આ સમગ્ર કાવતરું રચ્યું અને ગેસનો સિલિન્ડર, કટર ને અલગ અલગ વસ્તુઓ, સાધનોની ચોરી કરીને એટીએમ પાસે પહોંચ્યો અને એટીએમ કટ કરવાનો પ્રયત્ન કરીને પૈસા ચોરવાનો હતો. આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ઘટના સ્થળે પોલીસ તેમજ સ્થાનિકોનો જમાવડો જોવા મળ્યો છે.